તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે જીરુમાં હજી ભાવ સપાટી વધશે કે શું તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જીરુની બજારમાં સટ્ટો ફરી જામ્યો છે અને હાજર વાયદાના ભાવ સરખા કરવાની લાલચમાં સટોડિયા બરાબરનો ખેલ ખેલી રહ્યા છે. ત્યારે જીરુમાં આજે ત્રણ દિવસની રજા બાદ વાયદામાં સટ્ટાકીય તેજી આવતા ભાવ સપાટી ત્રીસ હજારની નજીક પહોંચી ગઈ હતી. ત્યારે આ તરફ ઊંઝામાં આવકો વધી હોવાથી ભાવમાં વીસ કિલોએ ચારસોથી પાંચસો રૂપિયાની મંદી થઈ ગઈ હતી. આગામી દિવસોમાં બજારોમાં વોલેટાલિટી વધારે રહે તેવી ધારણાઓ છે. ત્યારે જીરુમાં બેન્ચમાર્ક વાયદો સોળસો ને સિત્તેર રૂપિયા વધીને ઓગણત્રીસ હજાર પાંચસો ને દસ રૂપિયાની સપાટી પર બંધ રહ્યો હતો. અને તેની સાથે સાથે જીરુની બજારમાં ભાવ હજી પણ વધે તેવી ધારણાઓ છે. ટેકનિકલી જીરુના ભાવ વાયદા કરતાં હાજરમાં ઘણા ઊંચા હોવાથી ડીમેટમાં માલ જતો નથી. ત્યારે ગોંડલ યાર્ડ ખાતેથી મસાલાના એક વેપારી કહે છે કે ગત સપ્તાહમાં પૂરતો એક હજારથી બારસો ગુણી જીરાની આવક હતી. ત્યારે આજે સોમવારે આવક વધીને બમણી એટલે કે પચીસોથી ત્રણ હજાર ગુણીની થઈ છે. જીરાની બજાર વધી એમ ખેડૂતોની ટાર્ગેટ વેચવાલી પણ વધી રહી છે. જીરું છેલ્લા દસ બાર દિવસમાં પ્રતિમણ બે હજાર રૂપિયા સુધર્યું છે, જે ભાવ ચુમ્માલીસો હતા. આ સાથે સાથે એ ભાવ વધીને અત્યારે છ હજારને બસો રૂપિયાની સપાટીએ ગયા છે. આ સટ્ટાનો ખેલ કેટલો ચાલે એ નક્કી નહીં. ઊંઝામાં ચાલીસ હજાર બોરીની આવક હતી, જે ચાલુ મહિનાની સૌથી વધુ એક દિવસીય આવક હતી. ગોંડલ અને રાજકોટમાં પણ આવકો સારી હતી. ત્યારે ગોંડલમાં પિસ્તાલીસો બોરીની આવક સામે વેપાર માત્ર બે હજાર બોરીના જ થયા હતા અને બજારો ત્રણસો રૂપિયા જેવા નરમ હતા. ઊંઝા યાર્ડ જીરુના વેપાર માટેનું વડું મથક કહી શકાય. ઊંઝામાં રાજસ્થાનમાંથી પણ જીરાના મોટા ભાગનો વેચાણ માટે પાક આવતો હોય છે. આ સાથે જીરામાં અત્યારે ચાઇના અને બાંગ્લાદેશમાં જીરાની બહુ થોડા પ્રમાણમાં નિકાસ થઈ રહી છે. ચાઇના, તુર્કી, સરિયા, અફઘાનિસ્તાનનું જીરું જુલાઈમાં આવે એ પાક ઓછો આવવાની વાતોએ જોર પકડતા ભાવમાં સટ્ટાકીય સર્કિટ થાય છે. કન્ટેનરના ડબ્બા પણ તૈયાર થવા લાગ્યા છે. આ સાથે ખેડૂતે પોતાના માલનો પોતે જ નિર્ણય લઈ શકે છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.